જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, હું વનિત ચોપડા, મારી યુટ્યુબ ચેનલ Vanit Chopda 9811. તો આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, ફાઇનલ તો આપને એ કહેવાનું કે આપણે યુટ્યુબમાં એક ચેનલ બનાવી છે Vanit Chopda 9811. એમાં મિત્રો આપણે ઘણા બધા અવનવા વિડીયો અપલોડ કરેલા છે. સેન્ટિંગ કામના છે, નેશનલ હાઈવે લોંગ ડ્રાઈવ છે, પછી વિલેજ લોંગ ડ્રાઈવ છે, ત્યાંથી પછી કોમેડી વિડીયો છે, પછી અમારે આઈસી ખોડિયાર ગરબા મંડળના ઘણા બધા નવા નવા રાસના વિડીયો અપલોડ કરેલા છે. તો મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ જરૂર કરજો કે જેથી કરીને તમને કેવા વિડીયો અમારા લાગે છે અને ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો. તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ પણ જરૂર કરજો. મિત્રો, અમારે ચેનલમાં જો અમારી ચેનલ જોડે બન્યા રહેજો અને અમારા વિડીયો છેક સુધી જોજો. અવનવા વિડીયો આપણે અપલોડ કરતા રહીશું અને અવનવો સાથ સહકાર આપતા રહેજો. જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ.
જય માતાજી, જય સિદ્ધનાથ મહાદેવ, જય મા ખોડિયાર. તો આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં, મારી યુટ્યુબ ચેનલ Vanit Chopda 9811. તો આજે મિત્રો આપણે ફાઇનલી આપણે જામનગર હાપા યાર્ડમાં માંડવો ભરીને આવ્યા છે. તો આપ જોઈ શકો છો કેવડી લાઈન છે. જો આ આપ લાઈન જોઈ શકો છો, એ દૂર સુધી લાઈન છે મિત્રો. અમે મિત્રો જ્યાં ઊભા છીએ ને એ લગભગ હાપા યાર્ડથી 6 થી 7 કિલોમીટર છેટા છીએ. કાલાવડ ચોકડીથી આગળ જો આપને બતાવી રહ્યો છું, 1-1.5 કિલોમીટર આગળ આ કાલાવડ ચોકડી પાસે જે હોટલ છે એ છે, આપ જોઈ શકો છો. જો ઓલી સામે દેખાય ને મિત્રો હોટલ છે કાલાવડ ચોકડીની. ફાઇનલી અને યાર્ડ અહીંથી મિત્રો લગભગ મારી ખ્યાલથી 6 થી 7 કિલોમીટર છેટી છે. આવી ખેડૂતોની દુર્દશા છે મિત્રો હાઈવે ઉપર, ડ્રાઈવરોને, ગાડીવાળાઓને અને ખેડૂતોને. જો આપ જોઈ શકો છો લાઈન લાગી ગઈ છે.
જો આપ જોઈ શકો, 66 નંબર માંડવો, 54 નંબર અને 9 નંબર માંડવાની આ લાઈન માંડવીની. જો ગાડીઓ હજી ચાલુ જ છે મિત્રો, આપ જોઈ શકો છો આવે. અને જબરજસ્ત લાઈન છે. અત્યારે દિયા થમવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો, પીવી હોય તો પીએ. હાલો, ફાઇનલી લાઈન જબરજસ્ત છે. જ્યારે જો આવે જો પાછળ.
હું ઉતરું નહીં ને હું.
હવે ઓલી સાઈડ ગયા છે. હાલો, કરવાનો ટાઈમ 11થી 5નો છે.
હે
11થી 5 વાગ્યાનો.
ના, 7 વાગ્યાનો.
રાત્રે 11થી સવારે 5 વાગ્યા સુધી.
હમ
હા, મને અહીંયા ઓલો દલાલ છે ને એના ડાયરેક્ટ મેસેજ આવે છે.
હમ તો એ ક્યાં પૂરું પડે 7 વાગ્યા લગીને
પણ આ લેવા માંડે એટલે ભાઈ ઢગલો વધારે.
લગભગ જવા દે 20 20 25 25 30 30.
હા
હે ઓહો, હે તો અહીંયા જો આટલો બધો પલો પલો બોરો હોય તો.
હા, હાઈલા એટલું છે. હવે બીજું શું હાઈલા એટલું.
હે બોરો પલો બધો વાંચી.
હાલો ને, 5 મિનિટ થાય, ગયા ભેગા ગયા. માને એને લાઈનમાં લગભગ નહીં હોય ને તો મને એમ છે 6 થી 7 કિલોમીટરની લાઈન હોય.
હે.
6 થી 7 કિલોમીટર યાદ થાય છે. અને અમે જમીન આવી ગયા છીએ ફાઇનલી. હવે આપણી ગાડી ડ્રાઈવર જમી આવશે પછી જાય. મિત્રો, જો અત્યારે મારા અંદાજે પોણા ટાઈમ અત્યારે 11:45 વાગવા આવ્યા છે અને અમે અત્યારે જમીને આવ્યા છીએ ભાઈ. અને હવે ડ્રાઈવર ઓલા ગયા જમવા. જો આપ જોઈ શકો છો, લાઈન ક્યાં સુધી છે પડી છે. જો છે જામનગર હાપા યાર્ડમાં આવી બધી હાલતો છે ખેડૂતોની, ડ્રાઈવરોની. જો આમે દેખાય ત્યાં સુધી લાઈન છે ઓલરેડી જબરજસ્ત. અને આપણી ગાડી એ પડી છે લાઈનમાં. જો જો આપ જોઈ શકો છો, નજર પડે ત્યાં સુધી લાઈન જ પડી છે.